વડનગર તાલુકા ભાજપમાં ચૌધરી વર્સિસ ઠાકોર જોવા મળી રહ્યું છે. ચૌધરી સમાજને તાલુકા ભાજપ પ્રમુખનું પદ મળતા ઠાકોર સમાજ આકરા પાણી અત્યારે જોવા મળી રહ્યું છે. વડનગર તાલુકા ભાજપ પૂર્વ મહામંત્રી બકાજી ઠાકોરે આ મામલે નિવેદન આપ્યું છે.
ઠાકોર બકાજી રજુજી, તાલુકા ભાજપ પૂર્વ મહામંત્રી છું. વડનગર તાલુકામાં અમારો ઠાકોર સમાજ બહુ બહોળો છે, બહુ મોટો અને ભાજપ સાથે વર્ષોથી સંકળાયેલો છે. અને આજે એક નાના સમાજનું પ્રમુખ પદ આપવામાં આવ્યું, ભાજપનું પ્રમુખ પદ, તો આજે અમે બહુ નારાજ છીએ. જો આ સમાજનો અમને ન્યાય નહીં મળે તો જિલ્લાથી જિલ્લામાં રજૂઆત કરીશું, એ જિલ્લો નહીં સાંભળે તો અમે પ્રદેશમાં રજૂઆત કરીશું અને આમ કરીને અને આગળ બહુ ઉગ્ર લડત આપશું. પણ આ અમે આ પ્રમુખને સ્વીકારવાના નથી. અમારો સમાજ વર્ષોથી ભાજપ સાથે છે અને અમને દર વખતે કંઈક ના કંઈક રીતે વેચી દેવામાં આવે છે. તાલુકાની સીટો હોય, કોઈ બી સીટો હોય, તો અમારા સમાજને બહુ અન્યાય કરવામાં આવે છે.